સમાજની દીકરીએ મ્યુઝિકલ ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં જિલ્લા અને રાજ્ય લેવલે પ્રથમ નંબર લાવી પરિવારનું નામ રોશન કર્યું છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મધ્યમ પરિવારમાંથી આવતી દીકરીએ જિલ્લા અને કક્ષાએ નામના મેળવી પરિવાર અને સમાજનું દિલ જીતી લીધું છે વાત કરવામાં આવે ઉપલેટાના વાલ્મીકી સમાજના હેમંતભાઈ રાઠોડ જે નાના એવા સ્ટેજ શો અને ભજન કાર્યક્રમમાં ગાયક તરીકે કાર્ય કરે છે ત્યારે આવા આવા કાર્યક્રમોમાં તેમની તેમની સાથે જ નાની ઉંમરથી દીકરી પણ અને કાર્યક્રમો કરવાનો શોખ આવતા તેમણે તેઓના પિતા સાથે આ બધું શીખવાની જીદ પકડી ત્યારે પિતા તરીકે હેમંતભાઈએ પણ દીકરીના શોખ પૂરા કરવા તેમને આગળ લાવવા પૂરી કોશિશ કરી અને ગાયકી શીખવી જેમાં સોનલબેનની અથાગ મહેનતથી અને વર્ષો સુધીના પ્રયાસો થકી જિલ્લા કક્ષાએ એવોર્ડ મળ્યા હતા ત્યારબાદ ફરી પોરબંદરમાં યોજાના રાજ્ય કક્ષાના ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં તેઓએ ભાગ લેતા ફરી એકવાર સોનલબેન રાજ્ય કક્ષાએ પણ પ્રથમ નંબર લાવી પરિવાર અને સમાજનું નામ રોશન કરે છે ત્યારે સમાજના લોકોએ તેમના પરિવારને સોનલબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે જય માતાજી મિત્રો હું છું સોનલ વાઘેલા અને મારી ઉંમર પંદર સોળ વર્ષ નથી ત્યારથી હું ગાઉં છું અને પહેલાં મારા પપ્પા હું નાની હતી ત્યારે મને ગાવા નાના મોટા પ્રોગ્રામમાં લઈ જતા અને ત્યારબાદ હું ઓર્કેસ્ટ્રા દાંડિયા તેમજ ગરબા ને એવું બધું નાના મોટા આયોજનમાં જતી અને ત્યારબાદ રાજકોટ આયોજિત ટીએસ સ્ટુડિયો દ્વારા સ્પર્ધકો સાઠ કે સિત્તેરમાં બધા હતા ત્યારબાદ મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ ગુજરાત પોરમદર ઇવેન્ટ ખાતે આદેશમાં મારો પહેલો નંબર આવ્યો છે 36 સ્પર્ધકોમાંથી મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ હું મારા મેરેજ થઈ ગયા પછી મેરેજ બાદ મારા મારી ફેમિલી જો કે મારા হাজબેન્ડ મારા સાસુ અને મારા દાદીની સાસુ તેમનો ફૂલ સપોર્ટ હતો અને ત્યારબાદ જેટલા બધા મારા વાલ્મીકી સમાજના વડીલો આગળ હતાનો બધા મને ફૂલ સપોર્ટ છે અને હું આગળ વધી એટલા માટે બધા જ વડીલો અને બધા જે કોઈ નાના મોટા પ્રોગ્રામ કરતા હોય મને આગળ વધારી છે એના માટે ખુબ ખુબ આભાર નમસ્કાર રાઠોડ રમતલાલ છગન વાલ્મીકી સમાજ માંથી આવું છું અને સંગીત કાર્યમાં અત્યારે તો હું નાના મોટા એવા પ્રોગ્રામ કરતો તો નાના સુધી ત્યારે કિંમત અત્યારે ધર્મના પ્રોગ્રામ કરી રહ્યો છું પછી આજે મારી નાની બેબી છે અત્યારે સાત વર્ષ થયા જે હાવ અનમેરત નહોતા થયા પછી અનમેરત થયા હતા તેની આગળ એ મને સપોર્ટિંગ કર્યું પપ્પા મારે શીખવું છે મને ધગસ છે હિંમત છે તો મેં એને સપોર્ટ આપી આગળ વધારી અને હું પણ ગાતો તો પણ એ પ્લસ ગાય છે અને અત્યારે પ્રોગ્રામ કરી છે નાના મોટા અને એમના મેરેજ થઈ ગયા પછી એના સાસુ સસરા અને એના હસબન્ડ બધાય સપોર્ટિંગ કર્યું કે તમે આગળ વધો અને જાઓ ધર્મોના પ્રોગ્રામ કરો એ મારી ના નથી અને રાજકોટ વોઇસ ઓફ ગુજરાતમાં ફર્સ્ટ એજ એમાંય પણ નંબર આવ્યો બીજા નંબરમાં કે પોરબંદરમાં હમણાં આદર્શ ગુજરાત એનું હોય એમાંય પણ ફર્સ્ટ એજનો નંબર આવ્યો તો વાલ્મિકી સમાજનું સોનુબેન વાઘેલાને હું એમ કહું છું કે આગળ વધો આપણે વાલ્મિકી સમાજ નું પ્રગતિ કરો આપણા વાલ્મીકી સમાજમાં નાના મોટા એવા કોઈ ગાતા હોય કે નાના મોટા એવા છોકરા કે જેવું હોય એને આગળ વધે હું તો કોઈ સંગીત કાર્યમાં વધે એવી હું અપેક્ષા રાખું રાઠોડ મતના પ્રમાણે